મિત્રો, આજે હું જુનાગઢની બાજુનું જ ગામ છે જ્યાં હિરલને મળવા આવ્યો છું. તો અહીંયા હિરલ છે, આ હિરલના મમ્મી છે. હિરલના પપ્પા છે ને 2021ની અંદર કોરોનાની અંદર એક્સપાયર થઈ ગયા હતા અને હિરલ અત્યારે 12મા ધોરણની અંદર એનું ભણવાનું અત્યારે ચાલુ છે. અને મને દિયાબેન છે કે જે એના ભાભી તરીકે છે, તો એણે મારો કોન્ટેક્ટ કર્યો કે ભાઈ હિરલને આપણાથી થતી હોય એટલી મદદ કરવી છે. તો એના પપ્પાને શું થયું હતું બેન?
કોરોનામાં ઓફ થઈ ગયા.
ઓહો, તો પછી અત્યારે બધું કે પૂરું કોણ કરે છે, કેવી રીતના?
આ કુટુંબના બધાય થોડું ઘણું જે સહાય આપે એથી રોડવી લે એનું ગુજરાન.
તો ખાવા પીવાનું બધું થઈ જાય બેનનું, પછી ઘરનું? તમારું નામ શું બેન?
સુમિતા.
સુમિતાબેન. એટલે બેનની ઉંમર મોટી છે અને દીકરી નાની છે, કારણ કે જે લગ્ન થોડાક મોટી ઉંમરે થયા હતા, એટલે મમ્મીની ઉંમર અત્યારે 55-60 આજુબાજુની છે અને દીકરી અત્યારે 12માની અંદર ભણે છે. આપણાથી થતી એટલી મદદ કરવાની છે મિત્રો, કારણ કે એમના પપ્પા 2021ની અંદર એક્સપાયર થઈ ગયા છે. તો સાયન્સમાં કોમર્સમાં ભણે?
કોમર્સ, 12 કોમર્સમાં.
12 કોમર્સમાં. તો અત્યારે હમણાં જ એક્ઝામ હશે ને?
હા.
તો ભણવાનું હાલે જ ને ટકાટક?
હા.
મૂંઝાવાનું નથી હો, ભણવામાં ધ્યાન દેવાનું ને 95% લઈ આવવાના છે આપણે. રેડી ને?
ઓકે, હા, લઈ આવીશ.
લઈ આવીશ કે
તો વાંધો નહીં. કેટલા? 95, 97, 98?
95.
95 આવી ગયા હે?
આવી જાહે.
નો આવ્યા તો?
આવી જાહે.
નો આવ્યા તો એમ આવી નહીં, નો આવે તો એમ આવી તો જાય, કદાચ નો આવે, નો આવે તો એનો કંઈક રસ્તો હોય ને, કારણ કે નો આવે તો એનો પછી રસ્તો કરવો પડે હો. આવી જાય ને?
આવી જાહે ફાઇનલ.
હોશિયાર છે ને?
હા.
તો વાંધો ને. એટલે કોમર્સની અંદર હિરલબેન ભણે છે, એટલે આપણે એનું હમણાં જ એક્ઝામ છે 12માની, એટલે એ એક્ઝામ પતી જાય પછી એનો કોલેજ છે એવી રીતના છે. પણ પપ્પા નથી, આર્થિક પરિસ્થિતિ એવી છે, કુટુંબની આજુબાજુનાથી ભાઈ જે બી મદદ થતી હોય એ રીતના કરતા હોય છે. પણ આગળ હવે દીકરીનું ભવિષ્ય માટે કોલેજ છે, પછી હવે ઘરનું ગુજરાન ચલાવવા માટે જે પણ હોય એ બધું તો અત્યારે બધું કોણ કરવું કરે? બધા કુટુંબીઓ બધું?
કુટુંબીઓ અને ધોરાજી એના બાપુજી છે દલસુખભાઈ વાગડિયા, એ થોડો ઘણો સપોર્ટ કરે.
હા, બરોબર
છોકરીના કપડાં લતા એ તે બધું પૂરું પાડે.
બરોબર બરોબર. હા, તો બરોબર છે. એટલે આપણાથી થતી હશે એટલી મદદ કરશું આપણે, કારણ કે દીકરી હજી 12માની અંદર છે, હજી એને આ ઘણું બધું ભણવાનું છે અને દીકરી ભણવાની અંદર હોશિયાર છે, એટલે વાંધો નથી. પણ આમ જો પછી તારે 95 તો લઈ આવવા જ જોઈએ હો ટકા. હા, તો વાંધો નહીં.
આવી જાહે.
એ એમ કે છે આવી જાય, હવે આમાં ખબર નથી આવશે કે નહીં. હવે રિઝલ્ટ આવશે ને ત્યારે આપણે પાછા તને મળવા આવશું.
તમે સપોર્ટ કરો છો એટલે આવી જાય કે.
રેડી?
તમે સપોર્ટ કરો એટલે આવી જ જશે.
સપોર્ટ એટલે અમે પેપર લખવા અમે નહીં આવી, પેપર લખવા તો તારે જ જવું, સપોર્ટ આપણે કરીએ.
આવી રીતે તો આવી રીતે ખાલી સપોર્ટ ઈ તો.
હા, બસ એમ આપણો સપોર્ટ પૂરેપૂરો છે. અત્યારે કંઈ ઘટે તારે ચોપડા બુકડા બુક બુક તો પછી બસ બે.
ના ના.
અત્યારે જો એ હિરલ એમ કે છે તમે સપોર્ટ કરો એટલે આવી જાય, પણ આપણે સપોર્ટ કેમાં કરીએ? આપણે એને ખાલી વાંચવામાં કંઈ ઘટતું હોય તો એવું બધું આપણે મદદ કરીએ, પણ એને જે મહેનત કરવાની છે એ તો એને જ કરવાની છે, પેપર ભરવા એને જ જવાનું છે, એટલે એના જેવું છે. અત્યારે હમણાં 11મામાં કેટલા આવ્યા હતા?
70%.
જો તો કેમ 70 આવ્યા?
તાણીથી
જો એને 11મામાં 70 આવ્યા છે તો હવે તારે 12મામાં તો તું જેટલું વાંચતી હોય ને એના કરતાં તારે 4 ગણું વાંચવું પડશે.
પપ્પાનું ટેન્શન હતું.
એ તો 11માં પપ્પાનું ટેન્શન હતું એટલે એમ.
ટેન્શન ન લેવાનું હોય, ટેન્શન ન હોય. એટલે દીકરીને શું છે કે 11માની અંદર હજી પપ્પાનું હજી આ નવું નવું હતું અને 12મા કોમર્સની અંદર છે, એટલે વાંધો નથી. અત્યારે બધે બેઠા જ ને મોજ કરવાની ને ખાઈ પીને જલસા કરવાના ને વાંચવાનું. અને હિરલના જે મમ્મી છે એ અહીંયા ગામની અંદર જ નાની મોટી જે ખેતીની અંદર કાંઈ પણ મજૂરી કરવાનું હોય તો તમે બધું એટલે શું શું કામ કરવા જાવ કાંઈ કે?
કામ જાઓ કપાસ બિપાસ વીણવા.
કપાસને એવું વીણવા જાઓ તો એમાંથી પછી ઘરનું ગુજરાન હલાવો, તો એમાંથી પૂરું થઈ જાય કે નથી થતું?
નાના હા. ના થાય ભાઈ, 15 દી થઈ ગઈ ઘરે શું.
15 દી થયા ઘરે છો, તો પછી અત્યારે ખાવા પીવાનું બધું કેમ કરો હો?
બંધ હાલે એમ.
હાલે એમ. એટલે વિચાર કરો મિત્રો કે મમ્મી અને દીકરી બે છે અને મમ્મી છે એ મજૂરીને એવું જે પણ કાંઈ કામ થતું હોય કરતા હોય, પણ 15 દિવસથી ઘરે છે. એમની બી ઉંમર મોટી છે, કારણ કે નાની ઉંમર નથી એમ, કારણ કે મોટી ઉંમરે લગ્ન થયેલા છે એટલે મોટી ઉંમર છે, શરીરની અંદર ડાયાબિટીસ ને એવું બધું છે, એટલે કામ હવે થઈ શકે એમ નથી. અને ગામની અંદર કામ બી હોતું નથી. કદાચ અડધો ટક તમે કામ કમાવા જાઓ તો એ 150-200 રૂપિયા કમાવાની, એની અંદરથી હજારક રૂપિયા જેવું આખા મહિનાનું કામ થાય.
થાય. હા, અને ઓમ કરી શકતાય નથી, ખેતીનું કામ કર્યું નથી ને.
હા,
આ તો પછી પૈસા ન હોય, ઘરમાં ખાવાનું ન હોય તો શું કરે?
100%, 100%. કાંઈ વાંધો નહીં, મૂંઝાવાનું નહીં, અમારાથી થતી થશે ને એટલી મદદ કરશું. રેડી? દીકરીને ભણાવવાનું છે એનું તો ટેન્શન તમે હાવ મૂકી દો, એ બધું થઈ જશે. તમારે બીજું શું ટેન્શન છે?
ઘરમાં ખાવાનું છે.
ખાવાનું પીવાનું થઈ ગયું, એનું ભણવાનું થઈ ગયું, હવે કાંઈ તો પછી હવે મૂંઝાવાનું શું હોય? હવે આમ ખાલી બોલો ને આમ ઊંચું જોઈને મસ્ત. બસ. મિત્રો, આજના વિડીયોની અંદર તમારે થોડીક મદદ કરવી પડશે, કારણ કે આજે હું અને પ્રાચી થોડા કન્ફ્યુઝ થઈ ગયા છીએ અને બે વચ્ચે થોડીક નાની એવી લપ હાલે છે. લપ એટલે હાલે છે કે તમારે કોમેન્ટ કરીને જણાવવું પડશે અમને કે હવે અમે જે આ બધી કઠોળ ને બધું વસ્તુ લઈ આવીએ છીએ ને દર વખતે અમે ડીમાર્ટની અંદરથી લઈ આવતા હોય ને ત્યાંથી જ બધું કિલો કિલો બે બે કિલોનું એવું બધું પેકિંગ કરી આવતા હોય. ધારો કે આ તુવેર દાળ છે, ચણાની દાળ છે, મગની ફોતરાવાળી દાળ છે, મગ છે, ચોળી છે, બધું ડીમાર્ટનું પેકિંગ કરીને અમે ત્યાંથી જ અહીંયા ઘરે લઈ આવતા હોઈએ. એટલે આ વખતે મારો એવો વિચાર આવ્યો, કારણ કે ઘણા બધા લોકોએ કોમેન્ટ કરી હતી કે તમે આ બાર ડીમાર્ટ કરતાં બાર દુકાનમાંથી લ્યો, કરિયાણાવાળાની દુકાનેથી આખે આખો કટ્ટો ઉપાડી આવો તો એ કટ્ટો તમને ઘરે આવીને પછી તમારી પેકિંગ કરવું પડે. તો મેં પ્રાચીને કીધું કે આપણે કટ્ટો લઈ આવીએ, તો પ્રાચી હવે ના પાડે છે.
પણ ના એટલે પાડું છું કે તમે ડીમાર્ટમાં જાઓ ને ધવલ, તો ડીમાર્ટમાં તમને બધી જ વસ્તુ મળી રહે એક જ જગ્યાએ. ચાની ભૂકી, હિંગ, મસાલા, મરીથી બધું જ લઈને તમને ડીમાર્ટમાં મળે. અહીંયા તમારે અલગ અલગ કેટલી જગ્યાએ જઈને તમે ગોતશો?
ઈ વાત બરોબર છે, પણ હવે મારો એટલે વિચાર આવ્યો કે આપણે શું છે કે કટ્ટો લઈ આવીએ ને તો ઘરે આવીને થોડીક મહેનત પડે, પેકિંગ કરવું પડે. પણ પ્રાચી કહે કે ઘરે આવીને નહીં, બધું બહારથી જ આપણે ડીમાર્ટમાંથી જ પેકિંગ કરીને આવીને એ જ ઈઝી પડે. એટલે હવે તમે તમારો મંતવ્ય જરા કોમેન્ટની અંદર જણાવજો, કારણ કે હવે આમાં શું કરવું એ કંઈ ખબર નથી પડતી.
શું કરવું કાંઈ ન હોય, આપણે ડીમાર્ટમાંથી જ લેવાય. કેમ કે તમે અત્યારના જો આપણે ચાની ભૂકી ને એ બધું પછી ક્યાંથી લેવાનું? એ તમને જગ્યાઓ ખબર છે ક્યાં સારી મળે ને શું મળે?
દુકાને શું દુકાને ન મળે?
દુકાને તો બધું મળી જ રહે, પણ તમને ક્યાં શું સારું મળે આ તો તમને ખબર છે કે અહીંયા આ જગ્યાએ તમને આ કટ્ટો સારો કદાચ મળી રહે, પણ આ બધી બીજી બધી વસ્તુઓ.
ઈ બધી વસ્તુ બરોબર છે. એટલે મિત્રો, અત્યારે જે જરૂરિયાતમંદ લોકોને આપણે કરિયાણું આપીએ છીએ એમાં ફૂલ ધબ ધબાટીને બ બાટી બોલે છે, કારણ કે બે બે દિવસે કાંઈક ને કાંઈક વસ્તુ અમારે લેવાની હોય છે. ઘઉંનો લોટ હમણાં લઈ આવ્યા હતા, તો હવે પાછું આપણે આ કઠોળનો વારો આવી ગયો છે, તો હમણાં 2-4 દી પછી પાછો મસાલાનો વારો આવી જશે. એટલે આવું ને આવું બધું આપણું લેવાનું કામ ચાલુ જ હોય છે. તો હવે એની અંદર અમારે આ કઠોળ જે છે ને ટોટલ બધી 5-6 આઈટમ છે બધી લેવાની.
ખાંડ લેવાની છે ને ભૂકી લેવાની છે ને બધા જ પ્રકારના કઠોળ લેવાના છે અને બધા જ કદાચ 30-30 40-40 કિલો ટોટલ લેવા પડે એમ છે, કારણ કે બધું જ પતી ગયું છે. તો હવે એની અંદર મેં કીધું આપણે કટો લઈ લઈને ઈઝી પડે.
પણ એ કટ્ટો ભલે તમે આનો લઈ લ્યો, તો તમે મને એ કહો કે તમે ભૂકીને હિંગ ને બધા મસાલા, હળદર, જીણું બધું ક્યાંથી તમે કરશો?
અરે એ બધું ધીમે ધીમે બધું જ લેવાઈ જાય યાર.
પણ એ ક્યાંથી તમે જોયા આવ્યા પહેલા? તમે એમ કહો કે અહીંયા હું જઈને કરી આવું એમ.
ભાઈ એમ નહીં મિત્રો, આપણે કટો જ્યાં મળતો હોય તો ત્યાં હું ભૂકી નહીં મળતી હોય, ત્યાં હું ખાંડ નહીં મળતી હોય, ત્યાં ખાંડ મળતી જ હોય, ત્યાંથી બધું બધું.
પણ ઓલું તો શું, ત્યાં અહીંયા તમે જાઓ ને તો આ વસ્તુ અહીંયા પેકિંગ ફટાફટ એક એક કિલોનું ફટાફટ સેલો ટેપ સાથે પેકિંગ થઈ જાય, તરત તમને ચાની ભૂકી મળી જાય, બાજુમાં જ ખાંડ, બધું જ તમને મળી જાય રેડી એમ, ટાઈમ વેસ્ટ ન થાય આપણો.
ના ના, હજી તમ તાર ચાલુ રહે, કાંઈ વાંધો નહીં. હું સાંભળું, મેં કીધું આ પ્રાચી કેટલું બોલી શકે છે એમ આપણે આમ બોલીએ, વાંધો નથી. તમ તાર બોલ બોલ, શું કહેતી હતી
ના ના, બોલવાની વાત નથી, તમને સમજાવું છું આ વસ્તુ, પછી તમારી ઈચ્છા એમ તમને એમ.
આમાં? એટલે એમાં શું છે કે ઘણા લોકોએ કોમેન્ટ એવી કરી હતી કે તમે ડીમાર્ટ કરતાં કોઈ બીજી દુકાન અથવા તો કે જે જથ્થાબંધ હોય ને વેપારીઓ ત્યાંથી લઈ શકો એમ.
હા,
એટલે આપણે શું છે કે આપણને ઇઝી પડે, એ લોકોને ઇઝી પડે. એટલે let see હવે આ કન્ક્લુઝન ક્યાં પહોંચે છે. તમે લોકો કોમેન્ટ કરજો જીને કે શું કરવું જોઈએ ને શું ન કરવું જોઈએ, કારણ કે સામાન બહુ બધો લેવાનો છે, લોટ્સ ઓફ સામાન લેવાનો છે, કારણ કે મિનિમમ અમારે 200-300 કિલો લેવું પડશે બધી જ વસ્તુઓ. કારણ કે ધારો કે કોઈ પણ એક કઠોળ લેશું તો અમે એ 40-50 કિલો લેશું અને ટોટલ એવા 5 કઠોળ લેવાના છે, એટલે એ 250 કિલો તો ઈ જ થઈ જશે. એટલે પછી ખાંડ.
અને ખાંડ ને એ બધું પણ તમે પછી આવવાનું આપણે લઈ આવીએ, બરાબર? ચલો આપણે કટ્ટા લઈ આવીએ 30 કિલો, 35, 40 કિલોના, પછી તમે એક એક કિલોના એને પેકિંગ કરો, બરાબર?
હા, યસ યસ,
પેકિંગ કરીને પછી એને સેલો ટેપ મારવાનું, બધું કરવું તો કરીને
બધું જ થાય, એમાં હું બધું કરવું પડે, એમાં કાંઈ વાંધો ન આવે, બધું થઈ જશે.
ઓલું તો ત્યાં તમે કરો ને એટલે થઈ જાય.
તું મૂંઝાવ માને, હાલો એ બધું થઈ ગયું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પ્રાચીને આપણે મનાવી લેવું, એ કટ્ટા અમે લઈ આવીએ છીએ, મહેનત કરશું. તમારે બસ સપોર્ટ કરવાનો છે, વિડીયોને લાઈક અને શેર કરવાનો છે. મિત્રો, અમદાવાદથી કલ્પનાબેન શાહને પહેલાં તો thank you so much, કારણ કે આપણે જે જરૂરિયાતમંદ લોકોને કરિયાણું પૂરું પાડીએ છીએ તો આપણી સેવાની અંદર એ લોકો બી જોડાઈ ગયા છે. કલ્પનાબેન શાહ અમદાવાદથી, thank you so much. બધા કોમેન્ટની અંદર લખી દેજો, કારણ કે કલ્પનાબેન શાહે બહુ મોટો નિર્ણય લીધો છે અને એને આપણને એવું કીધું છે કે બે ફેમિલીને આખા મહિનાનું જે પણ કરિયાણું થતું હશે એ લોકો પ્રોવાઈડ કરશે. એટલે એના તરફથી એટલી સેવા જે આપણને કરવામાં આવી છે એના માટે thank you so much Kalpanaben, કારણ કે બે પરિવારના આખા કરિયાણાનું જે પણ થતું હશે એ કરિયાણા કલ્પનાબેન હવેથી ધ્યાન રાખવાના છે અને કલ્પનાબેન બધું પ્રોવાઈડ કરાવી દેશે. તો thank you so much Kalpanaben. અને અમદાવાદથી કલ્પનાબેને આપણને આ સેવાની અંદર સહભાગી બનાવ્યા છે, તો thank you.
Thank you so much Kalpanaben, હું પણ તમને કહું છું ખૂબ ખૂબ આભાર તમારો કે તમે બે ફેમિલીની માટે જે હેલ્પ કરી છે એના માટે તમે આ બહુ જ સારું કામ કરી રહ્યા છો અને બહુ જ સારા કાર્ય કરી રહ્યા છો. તો આવીને આવી રીતના તમે સપોર્ટ કરતા રહ્યો અને આવીને આવી રીતના તમે હેલ્પ કરતા રહ્યો તમારા આજુબાજુવાળા લોકોને, તમારા પોતાના માણસોને, બધાને જ તમારે હેલ્પ કરવાની છે આ રીતના.
100%, 100%, 100%. એટલે આપણે જે જરૂરિયાતમંદ પરિવારને આપણે જે કરિયાણું પૂરું પાડીએ છીએ તો એમાં આપણે ટોટલ તમે માનશો નહીં, મેં જ્યારે આ કામ ચાલુ કર્યું હતું ત્યારે એક ફેમિલી, બે ફેમિલી, 30 ફેમિલી, 10, 20, 30, 40 સુધી આપણે પહોંચી ગયા છીએ. 40ની ઉપર આંકડો વયો ગયો છે મિત્રો. એટલે આપણે આ જે અવિરત કાર્ય છે કે જે 40 ઉપર ફેમિલી, 45 જેવા ફેમિલી સમથિંગ અત્યારે છે આપણી પાસે, કે જેને આપણે દર મહિને કરિયાણું પૂરું પાડીએ છીએ. અને જે લોકો એક ટાઈમ, બે ટાઈમ, ત્રણ ટાઈમ સરખું પ્રોપર જમી શકે, તો આ અવિરત કાર્યની અંદર કલ્પનાબેન સાહેબ બે ફેમિલીના કરિયાણા માટેની જે પણ કાંઈ વ્યવસ્થા આપણને કરી દીધી છે એના માટે thank you so much Kalpanaben. અને આવીને આવી રીતના બધા જ તમે લોકો સપોર્ટ કરતા રહ્યો, કારણ કે આપણે આની અંદર ઘણા બધા ફેમિલી સુધી પહોંચવાનું છે. અને મારી પાસે તો ઓલરેડી એટલા બધા ફેમિલીનું ક્વેશ્ચન આવે છે, એની ક્વેરી આવતી હોય છે કે ભાઈ અમારે જરૂરિયાત છે, અમારી બાજુમાં જરૂરિયાત છે, પણ આપણે બધી પહોંચવા માટે હજી બહુ ટાઈમ લાગે છે. એટલે
બહુ ટાઈમ લાગે. અને અમે લોકો શું છે કે દિવસમાં એક, બે, ત્રણ, ચાર ફેમિલી વધારેમાં વધારે લઈ શકતા હોય. એક દિવસમાં અમે બહુ બધા ફેમિલી, કેમ કે જગ્યાઓ બહુ અલગ અલગ હોય છે, પહોંચવામાં ટાઈમ લાગે આખા દિવસમાં અમને, એટલે અમે 3થી 4 ફેમિલી દિવસમાં લઈએ છીએ. પણ અમે લોકો જલ્દીથી જલ્દી તમારા સુધી બી પહોંચશું. જે લોકો અમને ક્વેશ્ચન કર્યા છે, જે લોકો અમને કીધું છે કે તમારા આજુબાજુમાં બી જે ફેમિલીઝ છે જરૂરિયાતમંદ, એને અમે પહોંચી જશું. અને અમે સૌથી મોટું કામ એ બી કર્યું છે કે અમે જે નાના બાળકો છે એમના માટે નાસ્તો બી લઈ આવીને રાખ્યો છે, એટલે અમે એના માટે નાસ્તો બી આપવાના છીએ કે જે હવે બીજા ફેમિલીઝ હશે કે જે એકદમ જરૂરિયાતમંદ હશે.
જરૂરિયાતમંદ હોય. 100%, 100%. એટલે આપણે ઘણું બધું આપણી જે આ જે કરિયાણાની વસ્તુઓ છે એની અંદર બધી જ વસ્તુઓ ઇન્ક્લુડ કરી દીધી છે. A to Z વસ્તુ આપણે ઇન્ક્લુડ કરી દીધી છે કે જે જે પરિવારને આપણે આપણી કરિયાણાની વસ્તુ આપીએ એટલે એને બહારથી પછી કાંઈ જ વસ્તુ લેવાનું ન આવે. છોકરા હોય તો એનો નાસ્તો આવી ગયો, એને જે ભાવતી હોય બધી જ વસ્તુ આવી ગઈ. મોટી ઉંમરના હોય તો એની માટે ખીચડીનો સામાન, કઠોળનો સામાન આવી ગયો, ઘી, ગોળ, લોટ આવી ગયો, બધું જ આવી જાય છે. એટલે આપણે આ રીતના આપણું કાર્ય કરીએ છીએ મિત્રો, કે જેની અંદર કાંઈક ને કાંઈક તમે લોકો સપોર્ટ કરો છો, તો thank you so much once again Kalpanaben. અને આની અંદર જિંદગીમાં કંઈ રાખ્યું નથી, મોજ કરવાની છે, સેવા કરવાની છે, જરૂરિયાતમંદ લોકોને આપણે કરિયાણું પહોંચાડવાનું છે.
બસ આનાથી વધારે હવે મારે કાંઈ નથી કહેવું. તમારે બસ અમને વિડીયોને લાઇક અને શેર કરવાનો છે, જેથી કરીને અમે વધારે વધારે લોકોને હેલ્પ કરી શકીએ. તો પ્લીઝ અમને સપોર્ટ કરજો. Thank you.